ખોટી મગજ માર નહીં તો રહેવાનું કે ટપક ભરવા જાઉં, તને મુક્તિ આવીને ટપક લઈ આવી.
લઈ આવો ને મારે.
હા, આપણે ખબર છે હાલારમાં.
કાલ રિક્ષામાં બેસી જજો. એમ નહીં મમ્મી મમ્મી તમે રાખી અહીંયા હાસવીએ.
હા, હાસી ગયા બહાર દુકાને બોલે જ ધરાઈ જાય.
ફાઇનલી ભાઈ હે ને ફૂલ લોડ રિક્ષા ભરી લીધો હે. મનીમાં તો ખમા હે નહીં, પણ જઈ લે જોતા ખરી હાવ. તો મેં હોર્ન not લઈ પાછી લાય ભાઈ કે વાસુ ફૂઈ કે એક તો હાલે પાછું, તો હાલે પાછું પાછું હાલે.
તો લઈ લે, એ બધું લઈ લે. એક વાર બોલ કે વાસુ પી તો દે ને.
ના ના હાલે બધું હાલે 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 હાલે. હું બગાવતો હતો પણ બગાવતો હતો. કાલનું ભાઈ જે રેવલ કરતા હતા એ કામ આપણે હે ને અહીં બીગું હે, મસ્ત મજાનું રેવલ થઈ ગયું હે. થોડો કાંઈ ઢોરો હે એ થઈ જાય ને એટલે હે ને એમાં એવું હે વરસનું ખબર આપણે પાણી ભરાય છે, ઓલા ચોખા વાવવાની વાત હું કરતો હું તો એ હે ને આજકાલ લગભગ નહીં ભરાય પાણી, લગભગ દસ ટકા એવું હે. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારો ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનું હવાર થઈ ગયો હે. જો કે અત્યારે હવાર નહીં પણ બપોર થઈ ગયો અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. તો કાલે વ્લોગમાં વાત થઈ હતી કે આપણે હે ને આમાં રાપ પાકવાની છે, તો ઓલો પાવડાનું જે હતું ને એ છોડાવી લીધું છે અને રાપ ફિટ કરી દીધી છે. આ રીતનું બધું સેટઅપ કર્યું છે. એમાં હે ને આ બે બોલ હે ને સડતા નથી, જરાક સડાવવા પડે તો ભાઈ આ ખોલીને બધું કરવું પડે, પણ હે ને એક સપોર્ટ ઉપર હોય ને હોય તો હાલે છે. ફટાફટ હે ને ભાઈ અત્યારે મારે હે ને ફૂલ ઉતાવળ થાય છે, તો આપણે રાપ હાંકવા માંડી. એ બ્રાન્ડ ભરાઈ રહ્યું જો, હમણાં ટ્રેક્ટર કેવું હા ભરાઈ રહ્યું, બધું હકાઈ જાય ને પછી હેને ક્યાંક સર્વિસ કરાવ નાખું જો હેરખું. તો ગાઈસ ફાઇનલી પૂરેપૂરી એક કલાકની મહેનત બાદ અમારી મહેનત રંગ લાવી અને આ રાપને કાઢી લીધી અને પાવડો હે ને ભાઈ ફિટ કરી દીધો હે. અને અત્યારે જો હું કઈ હાલતમાં હે ને ટાણે હેઠો બેઠો હું. કપડાં જુઓ ખાલી મારા, તમે
કપડા મેચિંગ થઈ ગયા ભાઈ તાર.
કપડાં મેચિંગ નહીં, તમે અહીંયા ઊભા ઊભા એ બોલ ફીલ કરો, અહીં હેઠે બી કરી જાવ તો હેઠે.
હમ એ તો પાછું નીકળાય નહીં ભાઈ.
તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. તો કાલે હે ને આપણે શું કરતા હતા કામ? કાલે શું કામ કરતા પપ્પા આપણે? હે
કાલનું મને યાદ હોય તો તો હું કે પલ્લે હોય ભાઈ, કાલનું યાદ જ નથી થતું.
હા, ક્યાં પલે હોય, ક્યાં પલે હોય, ક્યાં પલે હોય?
મોદી ઢુકડો.
તો કાલ આપણે હે ને કામ એવું કરતા હતા કે ઓલો પાવડો હે ને એ માંડ માંડ ફિટ કરી લીધો હતો અને માંડ માંડ કરી કલાકે છે ને ખોલ્યું ફિટ કર્યું. એ મેં હોય ને જરાક બોલ એને આડાવરા થઈ જાય, પછી એને પાછું વળી આખું ખોલવું પડે ને એ ભાઈ માથાકૂટ કરીને માંડ માંડ ફિટ કરી લીધો હે. અને આજ જવાનું હે ભાઈ ને ટ્રેક્ટરમાં ડીઝલ પૂરું થઈ ગયું હે તો ભરાવા, એટલે એક ટ્રેક્ટરની ટાંકી ફૂલ કરી લેવું અને એક ઓલો કેલ્બો હે ને જે ડીઝલનો પચાસ લીટરવાળો એ ફૂલ કરી લેવું, એટલે હે ને પાછું દુખીએ નહીં લગભગ. હવે જો કે બહુ કંઈ કામ હે નહીં, ભરે જ હારવાના હે આપણા. અને બીજી એક જગ્યાએ જો હાંકવા જવાનું થાય તો કદાચ ડૂકવું ડૂકી જાય તો પાછું ભરી આવશે, બરોબર. તો હાલો સીપીઓ ચડાવે, કેમ કે ખરકપૈયાની ગુણી લેવાની છે, લેવાની છે ને.
ખર કપાય ભીન પૂછીએ ને.
હમ પપ્પા લુગડા બદલાવેલો હો, હું કહું લુગડા બદલાવેલો.
ના ના ભાઈ, અહીં અમદાવાદ નથી. અહીં તો હાલે બે દી ત્રણ દી નાવાનામાં કંઈક પાંચ દી વેત ના આવે. અહીંયા અમદાવાદ ક્યાં હે?
ઓલું ફિલ્ટર ઓલું ફિલ્ટર કા ઓલું હકવી પાણી કીધા ઊનું મૂકો, એમને એમ વયું ગયું પણ નાયો નહીં.
કોણ મોય તે અહીં થોડું અમદાવાદ છે ને નાવાના, અહીં વેત ના આવે કઈ.
હા,
અહીં તો કપડાં ને ધૂળ ને બધું મેચિંગ થઈ જાય, કપડાં મેચિંગ થઈ જાય, અહીં વાર ના લાગે.
કઈ નહીં જાય કાલ પોરબંદર.
રોટા વોટા ન થાય.
હે ના ના કાલ જાય પ્યુમાન શોરૂમમાં લઈ આવી લે. અમે
હગાઈ કે ઓલો જે હગાઈ તને તો હાસો પડતા તાઈ નહીં હાસો.
હા હે હે
ખોટી મગજ માર નહીં તારે રહેવું કે ટપક ભરવા જાઉં, તને મૂકી આવીને ટપક લઈ આવી.
લઈ આવો ને મારે
હા,
કાલ રિક્ષામાં બેસી જજો.
તો મારે એટલું જ જોઈએ મગજમાં.
એટલું જ એમને અહીંયા હાસવીએ
ન્યા ઝાડ નું આમ આ ઝાડ નું હોરો નહીં, ઝાડ કેવી પડે ખબર છે હાલારમાં?
એમને. મમ્મી મમ્મી તમે રાખી અહીંયા હાસવીએ.
હા, હાસી ગયા બહાર દુકાને બોલે જ ધરાઈ જાય.
હાલો ભાઈ, તો ટ્રેક્ટરને બહાર કાઢીએ અને પછી જઈએ આપણે પાસ્ટર ટાંકી ફૂલ કરાવતા આવે. ભાઈ કપાયા નહીં
વીડિયો ઉતારજો.
અરે એ તો યાદ રહી, હું તો કહું બીજું છે. ભાઈ અટાણે ગોલો, ભાઈ અટાણે ગોલો ખાવા એવા હે. ટ્રેક્ટર હે ને આપણે સાઈડમાં મૂકી દીધું હે. જોઈ લે, પૈસા કોણ દે?
દેવાનો પૈસા ન દેવાનો, યુટ્યુબ વાળાને પૈસા ન દેવાનો.
બોલો મોહિતભાઈ કેતા, મોહિતભાઈ કેતા કેતા તો મારે હોડ નોટ લઈ પાછી લાય ભાઈ કે વાસુ ફૂઈ કે એક તો હાલે પાછું, તો હાલે પાછું પાછું હાલે.
તો લઈ લે, એ બધું લઈ લે. એક વાર બોલ કે વાસુ પૂરી કર દે લે.
ના ના હાલે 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 હાલે. હું બગાવતો હતો પણ બગાવતો હતો. ના ના.
હાલ હાલ હાલ.
તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો હું આવ્યો હું અટાણે હે ને મારા મામાને અહીંયા, કેમ કે આપણે ટપક ભરવાની વાત થતી હતી ને કાલ પરમ દીજી વ્લોગમાં, તો એ ટપક ભરવા હાટો આવી ગયા, કેમ કે આપણે સીબડી વાવવાની છે. ખંભડિયાથી બિયારણ સીબડીનું લઈ લીધું છે, એ ઠેલામાં જ પડ્યું છે. અને જોઈ લે રિક્ષો ભર્યો આ ટપકનો સત્તા એ અને માન હમાણી હજી આ લાઈન હમાડવાની છે.
આ અમારામાં ગળું છે ત્યાંથી છે ને ગળું પચાસ કિલોમીટર થાય, અહીંયા પુગાડવી છે ને એટલી વહેમી લાખીએ ને મારે ને મામાને, એટલે પૂરી વાત. ફાઇનલી ભાઈ હે ને ફૂલ લોડ રિક્ષા ભરી લીધો છે. મનીમાં તો ખમા હે નહીં, પણ જઈ લે જોતા ખરી હાવ. આ એટલા મને બધીમાં ટપક પડી હતી, જ્યાં દેખાય ફીનલા પીડા એ બધીમાં ટપક પડી હતી, પછી લાઈનો પડી હતી, એ બધી છે ને ભરીને રિક્ષામાં નાખી દીધી છે. હવે સીધો આને છે ને આપણે ઘેર પુગાડવાનું છે ને, ઘેરે ફૂકણી ચાલુ થઈ ગઈ. તો હાલો વેલા મળો ઘેર જવું જો, મારા પપ્પાને ટ્રેક્ટર આવડતું નથી ને, ક્યાંક જો અડાડી દે ને. હા નાના તો આમ જાય.
હા,
કઈ કહેવાનું તમારે યુટ્યુબમાં?
હવે કઈ કહેવાનું.
તો ગાઈસ ફાઇનલી અમે લોકો ઘેરે પૂગી ગયા હે. જોઈ લે ટ્રેક્ટર હાલે હો, આપણું ટ્રેક્ટર કોના કઈ ખબર નથી. તો ગાઈસ આપણે સાડા નવ વાગે ને લાલપુર બાજુથી નીકળ્યા હતા અને અટાણે હે ને સાડા અગિયાર વાગે પહોંચી ગયા છે અમારા ઘરે ફાઇનલી. અને ટપક ઉતારવાનું કામ ચાલુ કરી દીધું હે. જોઈ લો ટપક ટપક થઈ પડી ગદને. અવાર સીબડી થાહે ભાઈ, કઈ ઘટે નહીં જોતા. આને હવે બધી તમારે ઉખ હે તો થોડોક પોરો જડે ને.
અરે ઉતાવળ લાગે પછી કરજે વિડીયો.
તો ગાઈઝ આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખી. અને અમારે જો ફૂગણી ચાલુ થઈ ગઈ છે. ચાર વીઘાવાળા હે ને આપણે ધાણા કાઢી લીધા છે, નવ વીઘાવાળા કાઢી લીધા છે અને હેને ખાલી બે ભર રહ્યા છે લાસ્ટ. તો આ બધું કામ હે ને ફટાફટ થઈ ગયું. મારા મામાને ઘરે ગયો તો સવાર સવારમાં હે ભાઈ ટપક ભરી, ત્યાંથી પાછી અહીં લઈ આવ્યો, ત્યાંથી પછી પાછી ધાણા કાઢવા વર્ગી ગયો. એટલે હેને વ્લોગ ઉતારવાનો હે એટલું કઈ વેરું નથી એટલું કઈ. તો આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખી. મળીએ પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરતા જાજો. ટાટા બાય.